મિત્રો, તો આજે આપણે એવા ફોટા બતાવવાના છે કે જ્યારે આપણે કોરોના મહામારી આવી હતી અને આપણે બધા ગામડે જતા રહ્યા હતા, તો ત્યાં જઈને આપણે ખેતીકામની અંદર જોડાયા હતા. તો અત્યારની આ તસવીર છે, આજથી લગભગ પાંચ વર્ષ પહેલાંની. તો ત્યાં જઈને આપણે કરેલું કામ, તો તેના આ ફોટા છે, આપ જોઈ રહ્યા છો. ત્યાં જઈને આપણે ખેતીનું ઘણું કામ કર્યું હતું. તો જોયું કે સિંગ વાવેલી છે, આ જો આ સિંગ છે, આપ જોઈ રહ્યા છો. તો આ વાડીની અંદર આપણે જે મેળો કહેવાય દેશી ભાષામાં, તે મેળો બનાવેલો છે. તેની અંદર પણ આપણે બાળકો પણ આનંદ માણે છે, જોઈ જો. તો આપણે ભગવાનને પ્રાર્થના કરી કે આવી મહામારી ક્યારેય ન આપે. આપ જોઈ શકો છો, જો આ ખેતી કામની અંદર દવા છટાય છે. ત્યાર પછી આ સિઝન આવી સીબડા ડોડા, તો આપ જુઓ છો, જો આ સીબડા ડોડા, પછી સિંગ, સિંગનો કેવો ફાલ છે તો જોઈ છે. આ પપૈયા, કેળા, આ પપૈયાનો ઝાડ છે, આપ જોઈ શકો છો. જો આ પપૈયાનો ઝાડ છે.